Sneh Na Spandan, Sneh na Spandan.
પાસ્ખાઋતુના પાંચમા અઠવાડિયાનો ગુરુવાર. ધર્મસભા આજે સંત રીટાનું પર્વ ઉજવે છે. આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તી હોવાની એક નિશાની આપે છે. નિશાની છે ઈસુના પ્રેમની છાયામાં વસવું. ઈસુના પ્રેમની છાયામાં વસવું એટલે ઈસુની આજ્ઞા પાળવી. ઈસુની આજ્ઞા તો એક જ છે, પ્રભુ પર પ્રેમ અને માનવ બંધુ પર જાત જેટલો પ્રેમ. સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય પંદર, કડી નવથી અગિયાર.
પિતાએ જેમ મારા ઉપર પ્રેમ રાખ્યો છે તેમ મેં તમારા ઉપર પ્રેમ રાખ્યો છે. મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહો. મેં જેમ મારા પિતાની આજ્ઞાઓ પાળી છે અને તેમના પ્રેમની છાયામાં હું વસું છું, તેમ મારી આજ્ઞાઓ જો તમે પાળશો તો મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહેશે. આ મેં તમને એટલા માટે કહ્યું છે કે જેથી મારો આનંદ તમારો આનંદ બને અને તમારો આનંદ પૂર્ણતાને પામે.
Sneh na Spandan, Spandan.
પ્રભુ ઈસુ આપણને પ્રેમનો ધર્મ શુભ સંદેશના જુદા જુદા વચનો દ્વારા કહીને જીવનમાં પ્રેમનું મહાત્મ્ય પ્રગટ કરે છે. આપણને પણ આપણી સાથે બધા પ્રેમથી વર્તે એ ગમે છે ને? ત્યારે આપણે સામે છેડે પણ એ જ પ્રેમ આપણે આપતા રહીએ એવી ઈચ્છા રાખનાર છે એવું વિચારીને પ્રેમભર્યા સંબંધ બાંધીએ. સહભાગી ધર્મસભાનું વડા ધર્મગુરુ ફ્રાન્સિસનું સ્વપ્ન પ્રેમના ધર્મ થકી જ સફળ થઈ શકશે. સંન્યસ્ત વર્ગ અને ગૃહસ્થ વર્ગ પરસ્પર એકબીજાની ભાવના, લાગણી સમજીને ધર્મસભામાં કાર્ય કરે. શુભ સંદેશના પ્રચાર પ્રસારમાં આપણું યોગદાન આપતા રહીએ, કારણ આપણે સ્નાન સંસ્કાર ગ્રહણ કર્યો ત્યારથી જ એમના અનુયાયી તરીકે પસંદગી ઉતારી છે. ઈશ્વર પ્રેમ સ્વરૂપ છે, ઈશ્વર આનંદ સ્વરૂપ છે અને ઈશ્વર શાંતિ સ્વરૂપ છે, જે આપણા અંતરમાં વાસ કરે છે, સાથે આપણે એમના અંતરમાં વાસ કરીએ છીએ. આપણે સામેની વ્યક્તિમાં ઈશ્વરનો વાસ છે એવો દ્રષ્ટિકોણ રાખીને કુટુંબ, સમાજ અને ધર્મસભામાં પ્રેમની સુગંધ પ્રસરાવીએ. રોજ સવારની પ્રાર્થનામાં પ્રભુ પાસે વિશેષ શક્તિ માંગીએ કે આપણને અન્યોને સમજવા માટે આપણા હૃદયમાં પ્રેમનું ઝરણું સદા વહેતું રહે તેવા આશીર્વાદ આપતા રહો.
અવિચલ પ્રેમથી મેં તને અઢળક ચાહ્યો છે. અવિચલ પ્રેમથી મેં તને અઢળક ચાહ્યો છે. સાદ તને મેં દીધો છે. હો સાદ તને મેં દીધો છે, ને તું કાયમ મારો છે. અવિચલ પ્રેમથી મેં તને અઢળક ચાહ્યો છે. સાફ દિલથી જે કોઈ ખોજ કરે છે નિત નિત રે, હો સાફ દિલથી જે કોઈ ખોજ કરે છે નિત નિત રે, અંતર જેનું ઝુર્યા કરે છે મારે કાજે હર પલ રે. દર્શન એને સાચે થાશે, દૈવી શાતા વળશે રે. અવિચલ પ્રેમથી મેં તને અઢળક ચાહ્યો છે.
પાવન પંથે જે કોઈ પાપા પગલી પાડે રે, હો પાવન પંથે જે કોઈ પાપા પગલી પાડે રે, પ્રભુ સેવાને જન સેવામાં જીવન ખર્ચી નાખે રે. આયખું એનું ધન્ય રે થાશે, અવિચલ પ્રેમ એ પામશે રે. અવિચલ પ્રેમથી મેં તને અઢળક ચાહ્યો છે. અવિચલ પ્રેમથી મેં તને અઢળક ચાહ્યો છે. સાદ તને મેં દીધો છે, હો સાદ તને મેં દીધો છે, ને તું કાયમ મારો છે. અવિચલ પ્રેમથી મેં તને અઢળક ચાહ્યો છે.